જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે sb hindustani ચેનલના કોમેડી કિંગ એવા અભિક એટલે કે અભિષેક દરબારના લગ્ન વિશે જાણીશું. આજના આ વિડીયોમાં આપણે અભિકની સાસરી ક્યાં થાય છે, તેમના લગ્નમાં કયા કલાકાર આવ્યા હતા, તેમની વાઈફનું નામ અને તેમના ફોટા પણ જોઈશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અભિકની સાસરી મુડેઠા નામના ગામમાં થાય છે. તેમના લગ્ન ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થયા છે. હવે જાણીએ કે તેમના લગ્નમાં કયા કલાકાર આવ્યા હતા. તો તેમના વરઘોડામાં વિપુલ સુસરા નામના કલાકાર આવ્યા હતા. અભિકની વાઈફનું નામ નેહલબા છે અને આ તેમના કેટલાક ફોટોઝ પણ છે.
એ મારા અભિના મારી મસ્કરા મારે.